ભાવનગરમાં મિત્રોએ નશો કરી અંદરો અંદર કરી મારામારી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
ઉમર કટાર જીવરાજભાઈ.
ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો છે?
ઘોઘા રોડ, ગૌશાળા પાસે, લક્ષ્મીનગર, શેરી નંબર 1માં હું રહું છું. પહેલાં મને દારૂ પાયો, પછી મને ઘરે સુભાષનગરથી મને લઈ ગયા અને સુભાષનગરથી લઈને મને રૂપાના શમશાનમાં જઈને મને મારવામાં આવ્યો.
કેટલા લોકો હતા મારવામાં?
બે જણા મને મારવામાં હતા. એકનું નામ વિશાલ હતું અને એકનું નામ જીગર છે.
મારવાનું કારણ કાંઈ ખરું?
મારવાનું કારણ કાંઈ છે નહીં, પણ મને આમના મને કીધા વિનાના મને રૂવાના શમશાનમાં લઈ ગયા ને પછી ત્યાં જઈને મને બહુ માર્યો.
શેના વડે મારવામાં આવ્યા?
લાકડી વડે મને મારવામાં આવ્યો.
ક્યારે બનાવ ક્યારે બન્યો?
રાતના 10થી 12ના ગાળામાં.
આ બાબતે પોલીસને જાણ કરી તમે?
ના, હજી પોલીસને જાણ નથી કરી.
શેમાં લઈ જવામાં આવ્યા હતા તમને?
ટુ વ્હીલમાં મને લઈ ગયા. ટુ વ્હીલમાં લઈને મને રૂવાના શમશાનમાં મને માર્યો.
કોણ લઈ ગયું હતું તમને?
વિશાલ અને જીગર બે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.